સંચાલકોની હડતાળ. બાળકોના હિત માટે સ્કૂલ વાનના માલિકો અને શાળા સંચાલકો સાથે ચર્ચા કરી ઉકેલ લાવવાનું આશ્વાસન આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ. જામનગરમાં ટળી મોટી દુર્ઘટના. વહીવટતંત્રના સતત ચેકિંગ છતાં શહેરની મોદી સ્કૂલના બેઝમેન્ટમાં મીટરમાં લાગી આગ. પાંચસો વિદ્યાર્થીને ખસેડાયા સુરક્ષિત સ્થળે. ફાયર બ્રિગેડે આગ પર મેળવ્યો કાબુ. વરસાદી પાણીના સંગ્રહ માટે વહીવટતંત્રને સ્વયંસેવી સંસ્થાઓની પહેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ચુમ્માલીસ રિચાર્જ બોરવેલનું કરાયું લોકાર્પણ. કહ્યું, જળ સંચયથી જમીનમાં પાણી સ્તર ઊંચા આવવાની સાથે પાણી સુધરશે ગુણવત્તા. મીરા પટેલ બન્યા ગાંધીનગરના નવા મેયર. નટવરજી ઠાકોર બન્યા ડેપ્યુટી મેયર, તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસની કરાઈ નિમણૂક. જીએમસી અને તેના ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટે પ્રયત્નશીલ રહેવાનું આપ્યું વચન. ખેડા જિલ્લાના માતરમાં વરક્યો પાણીજન્ય રોગચાળો, ત્રણ લોકોના મૃત્યુ. આરોગ્ય વિભાગની ટીમે ઘેર ઘેર હાથ ધરી સર્વેની કામગીરી. ગામના ચાર બોરવેલ બંધ કરી ટેન્કરથી પાણી આપવા કરાઈ વ્યવસ્થા. ત્રીજા કાર્યકાળમાં પ્રથમવાર પોતાના મત વિસ્તાર વારાણસીથી મુલાકાત લેશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ખેડૂત સન્માન નિધિ અંતર્ગત ખેડૂતના ખાતામાં જમા કરશે વીસ હજાર કરોડ રૂપિયાની સહાય. સ્વયં સહાયતા સમૂહની ત્રીસ હજારથી વધુ મહિલાઓને અર્પણ કરાશે પ્રમાણપત્રો. આગામી સાત દિવસ રાજ્યમાં વીજળીના કડાકાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. રાજ્યમાં હાલ ચોમાસાની સિસ્ટમ પડી નબળી. આવતીકાલે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરતું હવામાન વિભાગ. શેરબજારમાં મંગળ સેન્સેક્સ અને નિફ્ટી નવી ઐતિહાસિક ઊંચાઈએ. સેન્સેક્સ ત્રણસો ને આઠ પોઈન્ટ વધી સિત્યોતેર હજાર ત્રણસો એક પર બંધ, તો નિફ્ટીએ વટાવી બત્રીસ હજાર પાંચસોની સપાટી. બેંક, IT, realty સેક્ટર્સમાં તેજી. સોના ચાંદીના ભાવમાં જોવા મળી નરમાશ.